સ્વાગત છે અને સમાચારો પર નજર કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે પર જોખમી મુસાફરીનો વિડીયો વાયરલ થયો છે. વઢવાણના વડોદ ગામ પાસેથી પસાર થતા નેશનલ હાઈવે પર બસમાં જીવના જોખમે પાછળ લટકી મુસાફરી કરવામાં આવી રહી છે. સુરેન્દ્રનગરથી ગ્રામ્ય વિસ્તારમાં ચાલતી ખાનગી બસમાં મુસાફરોની જીવના જોખમે મોતની સવારી જોવા મળે છે. શહેરમાં વાહન ચાલકો વિરુદ્ધ નિયમોનો દંડો ઉગામતી ટ્રાફિક પોલીસના આંખ આડા કાન. પોલીસ તંત્ર દ્વારા આવા વાહન ચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ પણ ઉઠી છે. સંવાદદાતા અક્ષય અમારી સાથે જોડાઈ ગયા છે. અક્ષય, મુસાફરોની જોખમી સવારીનો આ વિડીયો વાયરલ થયો છે, શું આ પ્રકારે જ ત્યાં આગળ મુસાફરી થતી હોય છે?
જી, ચોક્કસથી વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે પરના દ્રશ્યો છે, જેમાં સુરેન્દ્રનગરથી જે ગ્રામ્ય વિસ્તારમાં ખાનગી ટ્રાવેલ્સ બસો ચાલી રહી છે તેમાં મુસાફરો છે જીવના જોખમે મુસાફરી કરી રહ્યા છે. અને આ દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે જે આધેડ ઉંમરના જે વ્યક્તિ છે બસની પાછળ અને લટકીને મુસાફરી કરી રહ્યા છે. એક તરફ જે ટ્રાફિક પોલીસ છે એ શહેરમાં ટ્રાફિકના નિયમો અને હેલ્મેટ વગેરેને લઈ અને વાહન ચાલકો પર તવાઈ બોલાવી રહ્યા છે, ત્યારે બીજી તરફ આવા જે બસ ચાલકો છે સરેઆમ જે ટ્રાફિકના નિયમો છે એનો ભંગ કરીને બેફામ દોડી રહ્યા છે, તથા ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં ન આવતા ક્યાંક ને ક્યાંક ટ્રાફિક પોલીસની કામગીરી સામે પણ અનેક પ્રકારનો સવાલો ઉભા થયા છે. અને આવી જોખમી મુસાફરીના કારણે જો કોઈ દુર્ઘટના સર્જાય તો તેના માટે જવાબદાર કોણ, તે પણ એક મોટો સવાલ છે. ત્યારે આવા વાહન ચાલકો વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ છે. જી કોમલ.
જી અક્ષય, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. દાહોદમાં રખડતા પશુઓએ બે બાળકો અને પિતાને શિંગડા ભરાવી પટક્યા.
રોડ પર એક યુવાન બાળકને ઊંચકીને જઈ રહ્યો છે. એક બાળક નીચે બાઇક કે સાયકલ ચલાવી રહ્યો છે, ત્યારે જ રોડ પર બેસેલા પશુઓ ભડકે છે અને બાળકો અને તેના પિતા પર જીવલેણ હુમલો કરે છે. રોડ બાળકોની ચિંચિયારોથી ગુંજી ઉઠે છે. રખડતા પશુઓ શિંગડા ભરાવી બાળકો અને યુવાનને જમીન પર પટકે છે. બાળકો ગભરાઈ જાય છે અને રડવા લાગે છે. ચીસાચીસીથી આસપાસના લોકો દોડી આવે છે અને આખલાઓને છોડવા પ્રયાસ કરે છે. પહેલા પાણીનો મારો કરે છે, બાદમાં પાણીનો કેરબો ફેંકે છે, લાકડીઓ મારે છે. ત્યારે ત્રણ વ્યક્તિના દુશ્મન બનેલા પશુઓ ભાગી જાય છે. બાળકો હેપતાઈને દોડી આવે છે. ખતરનાક અને જીવન મરણ વચ્ચેના દ્રશ્યો છે દાહોદના. શહેરના ગોદી રોડ વિસ્તારમાં રખડતા આખલાઓ એક યુવક અને બે બાળકોને નિશાન બનાવ્યા. સેન્ટ મેરી સ્કૂલ નજીક એક યુવક અને તેના બાળકોના દુશ્મન બન્યા હતા આ પશુઓ. 2 થી 3 આખલાઓ એક સાથે હુમલો કર્યો હતો. જો સ્થાનિક લોકો મોડા પડ્યા હોત તો યુવક અને બાળકોને ગંભીર ઇજાઓ થઈ શકી હોત. શહેરમાં રખડતા ઢોરોનો ત્રાસ વધી રહ્યો છે. રહીશો પર હુમલાની ઘટનાઓ વધી રહી છે. શહેરીજનોએ નગરપાલિકાને અનેકવાર લેખિત અને મૌખિક ફરિયાદો કરી છે, પરંતુ નગરપાલિકા તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવ્યા. સ્થાનિક રહીશોએ માંગ કરી છે કે કોઈ મોટી દુર્ઘટના બને તે પહેલા નગરપાલિકા રખડતા ઢોરોની સમસ્યાનું કાયમી નિરાકરણ લાવે.
મહેસાણા જિલ્લાના હજારો ખેડૂતો સાથે છેતરપિંડી અને અપ્રમાણિત ખાતરનો જથ્થો પધરાવી દેવાયો.
મહેસાણા જિલ્લામાં 2 વર્ષમાં ખાતરના 37 જેટલા નમૂના અપ્રમાણિત નીકળ્યા છે, જેના કારણે ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. મહેસાણા જિલ્લા નાયબ ખેતી નિયામક વિસ્તરણ અધિકારીની કચેરી દ્વારા છેલ્લા 2 વર્ષમાં 1262 નમૂના લેવામાં આવ્યા. આ નમૂના પૈકી 1225 નમૂના પ્રમાણિત હતા, જેમાંથી 37 નમૂના અપ્રમાણિત હતા. એક કંપનીને દંડ ફટકારવામાં આવ્યો. તો અધિકારીના જણાવ્યા અનુસાર ખેડૂતોએ ખાતર ખરીદતી વખતે ગુણવત્તાનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. ખાતર અંગેના કન્ટેન્ટ પણ હોવા જોઈએ અને સારી કંપનીનું સારું પરિણામ આવતું હોય તેવી કંપનીનું ડીએપી યુરિયા ખાતરનો ઉપયોગ કરવો અને વેચનાર પાસેથી પાકું બિલ લેવા આપી છે સલાહ અને બિલ વિના ખાતર નહીં ખરીદવા ખેડૂતોને તાકીદ કરી છે.
કેરી રસિયાઓ માટે ખુશીના સમાચાર. જૂનાગઢ યાર્ડમાં કેરીની હરાજીના શ્રી ગણેશ.
કેસર કેરીની 8-8 મહિનાથી રાહ જોતા રસિયાઓ માટે આવી ગયા છે ખુશીના સમાચાર. વિશ્વવિખ્યાત તાલાલાની કેસર કેરી બજારમાં આવી ગઈ છે. કેસર કેરીના હબ ગણાતા જૂનાગઢના માર્કેટ યાર્ડમાં કેસર કેરીની હરાજીના શ્રી ગણેશ થયા છે. જૂનાગઢ માર્કેટ યાર્ડમાં કેસર કેરીની પધરામણી થઈ ગઈ છે. યાર્ડમાં આજથી કેસર કેરીના બોક્સ ઠલવાયા છે. માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની હરાજીના પ્રથમ દિવસે 300 બોક્સની આવક થઈ હતી. 10 કિલોના 1000થી 1500 રૂપિયાના ભાવ બોલાયા હતા. કેસર કેરીની આવક આવતા સપ્તાહમાં વધશે, જેથી આવતા સપ્તાહમાં ભાવો ઘટશે. આ વર્ષે કેસર કેરીના પાકને ગ્લોબલ વોર્મિંગની અસરથી 30% નુકસાન થયું છે. કેસર કેરીનું ઉત્પાદન ઓછું હોવાથી ભાવો 500થી 700 સુધી રહેશે.
દુર્ગાગીરી ગુરુ વિશ્વંભરીજી 45 દિવસ સુધી પાણીમાં રહી કરી રહ્યા છે કઠોર તપસ્યા.
ડભોઈ તાલુકાનું દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદ નર્મદા નદી કિનારે આવેલું છે. અહીં સંખ્યાબંધ ઋષિ મુનિઓએ તપ કર્યા હતા. ત્યારે અહીં દુર્ગાગીરી ગુરુ શ્રી વિશ્વંભરીજી દ્વારા 45 દિવસની કઠોર તપસ્યા કરવામાં આવી રહી છે. આ તપનો મહિમા એવો છે કે 45 દિવસ અન્ન જળનો ત્યાગ કરી 24 કલાક નર્મદા નદીમાં ધ્યાન ધરી મા નર્મદાની આરાધના કરવી. આ અનુષ્ઠાન ચૈત્ર એકમથી શરૂ થયા હતા અને અમાસના દિવસે પૂર્ણ થશે. ત્યારે રોજબરોજ નર્મદા દર્શને આવતા શ્રદ્ધાળુઓ માતાજીને કઠોર તપ કરતા જોઈ દર્શન કરી ધન્યતા અનુભવે છે. વિશ્વ અને માનવ કલ્યાણના મુખ્ય હેતુ સાથે માતાજી દુર્ગાગીરી નર્મદા જળમાં કેડસમા જળમાં પદ્માસન લગાવી માતાજી અન્ન જળના ત્યાગ સાથે તપ કરી રહ્યા છે.
રાજકોટના ગોંડલમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. પાણીની પાઇપલાઇન તૂટતા 80 ફૂટ સુધીના ફુવારા ઉડ્યા. ગોંડલ શહેરમાં પાણીની પાઇપલાઇન તૂટતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો છે. ભાદરના પીવાના પાણીની પાઇપલાઇન ગોંડલ શહેર પાસે આવેલ ગોલ્ડન સિટી નજીક તૂટી પડી હતી. પાણીની લાઇન તૂટતા 80 ફૂટથી ઊંચો ફુવારો ઉડ્યો હતો અને એક જ જગ્યાએ વારંવાર તૂટે છે આ પાણીની પાઇપલાઇન. 80 ફૂટથી ઊંચો ફુવારો ઉડ્યો હતો અને લોકોને ગરમીથી રાહત મળી, પણ એના બદલામાં હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. લીલાખા ગામ નજીક આવેલ ભાદર ડેમમાંથી રાજકોટ શહેરમાં જતી ભાદરના પીવાના પાણીની પાઇપલાઇન ગોંડલ શહેર પાસે આવેલ ગોલ્ડન સિટી નજીક તૂટી જતા 80 ફૂટથી વધારે ઊંચો ફુવારો થયો હતો અને આ ફુવારાનો નજારો અનેક લોકોએ મોબાઈલમાં કેદ કર્યો હતો. આ ઘટનામાં આશ્ચર્યની વાત તો એ છે કે આ એક જ જગ્યાએ પાણીની પાઇપલાઇન વારંવાર તૂટે છે અને આમ જ હજારો લીટર પાણીનો વેડફાટ થાય છે, પરંતુ તંત્રને આ મામલે કોઈ નક્કર કામગીરી કરવાની પડી જ નથી. રાજકોટ સહિત સુરતમાં પાઘડીનું ખાસ મહત્વ છે, ત્યારે રાજકોટના એક કારીગરે એક અનોખી પાઘડી બનાવી છે. પીએમ મોદીના પ્રશંસકે તેમના પ્રત્યેનો પ્રેમ અનોખી રીતે વ્યક્ત કર્યો છે. આ છે સંજયભાઈ જેઠવા, જેમણે પ્રધાનમંત્રી મોદી માટે ખાસ પાઘડી બનાવી છે. તમને જોતા જ ખ્યાલ આવી જશે કે આ કોઈ સામાન્ય પાઘડી નથી, પરંતુ તે કદ અને વિશેષતામાં અનોખી છે. સંજયભાઈએ વડાપ્રધાનની ઉંમર, શાસનકાળને ધ્યાનમાં રાખીને ખાસ આંટીવાળી પાઘડી બનાવી છે. તમે કહેશો એ કેવી રીતે? તો તમને જણાવી દઈએ કે પીએમ મોદીની ઉંમર 75 વર્ષ હોવાથી આ પાઘડીમાં 75 મીટર કાપડનો ઉપયોગ કરવામાં આવ્યો છે. પીએમના શાસનકાળને 10 વર્ષ થયા હોવાથી પાઘડીની પહોળાઈ 10 ફૂટ જેટલી રાખવામાં આવી છે. એટલું જ નહીં, પીએમ મોદી ભારતના 16મા વડાપ્રધાન હોવાથી પાઘડીની ઊંચાઈ 16 ઇંચની રાખવામાં આવી છે. વડાપ્રધાન માટે બનાવવામાં આવેલ આ ખાસ પાઘડીનું વજન 25 કિલો છે. રાજકોટના બજરંગવાડી વિસ્તારમાં સંજય રાજ પાઘડી નામથી પાઘડીની દુકાન ધરાવતા સંજયભાઈ જેઠવાએ વડાપ્રધાન પ્રત્યેના પ્રેમમાં આ ખાસ આંટીવાળી પાઘડી બનાવી છે. પાઘડી બનાવવા માટે માત્ર રૂપિયા 7,500નું તો કાપડ લગાવ્યું છે, તો આ સિવાયની અન્ય વસ્તુઓ મળીને કુલ 11,000 જેટલો ખર્ચ થયો છે. આ પાઘડી તેઓ જાતે વડાપ્રધાન મોદીને અર્પણ કરવાની ઈચ્છા ધરાવે છે.
આ પાઘડી 75 મીટરની છે. તેમજ મારે મોદી સાહેબની યાદી માટે મેં આ પાઘડી બનાવેલી છે. મોદી સાહેબના 75 વર્ષ પૂરા થયા છે, તેમજ 75 મીટર કાપડ વાપરેલ છે. મોદી સાહેબ 10 વર્ષ એટલે 2 ટર્મ પૂરી કરી છે. 10 ફૂટ 120 ઇંચની રિંગ છે. તેમજ આ પાઘડીની ઊંચાઈ 16 ઇંચ છે. મોદી સાહેબ આપણા 16મા વડાપ્રધાન છે, એટલે મોદી સાહેબને લગતી જ આપણે અમે 16 ઇંચ ઊંચાઈ આપણે પાઘડીની રાખી છે. પાઘડી હું ત્યાં મોદી સાહેબને અર્પણ કરવાની ગણતરી છે જ, છતાંય ત્યાં સુધી હું મારા